હમ.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આજે છે ગોકુળ આઠમ. તો અમારા ઘરે કૃષ્ણ ભગવાનની સ્થાપના કરી છે મેં. તમે તમારે ત્યાં કરો છો કે નહીં તે કમેન્ટમાં જણાવજો. અને મને કાનુડો બહુ ગમે છે. હું એની બારે બાર મહિના પૂજા કરું છું, પણ ગોકુળ આઠમના દિવસે એમનો અલગ પાઠ રાખીને એમનું પૂજન કરું છું.
હા, તો મિત્રો, અમી કંઈક લઈને આવી છે. શું લઈને આવી છે આપણે જોઈએ. શું છે આ? અમી શું લાવી?
કોઠું.
બરાબર.
કઈ શું થોડી.
હા.
ગુડ મોર્નિંગ મિત્રો, તો સવાર પડી ગઈ છે અને આજે છે નૂમ. અત્યારે પણ સવારે મેં પૂજા કરી લીધી છે. આપણે સાંજે ચાર વાગે કૃષ્ણ ભગવાનને પધરાવીશું અને પછી એમને પાછા મારા જે રોજના પાઠ ઉપર મૂકતી હતી તેમ મૂકીને એમની રોજ પૂજા કરીશ. બપોરના એક વાગી ગયો છે અને હવે જમવા બેસીશું. જમવામાં બધું મિક્સ શાક છે અને રોટલી છે. આપણા ઘર, પાણી, ખેતી, ઉદ્યોગો બધું જ,
ઘર, પાણી, ખેતી,
ખેતી, ઉદ્યોગો
ઉદ્યોગો.
બધું જ આ મૃદાવરણ સાથે સંબંધ ધરાવે છે. ચાલુ કરો તો.
શું કરે છે?
બસ, આજે આ કપડાં વાળવાનું કામકાજ ચાલુ હતું. તિજોરી બધી સરખી રીતે ગોઠવી દીધી છે. જોઈ લો, બધા કપડાં કેવા વાળે છે, બરાબર છે? દેખો.